જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? જો કે બધા મજામાં જ હશે. એવું મસ્ત મજાનું આપણું ચૂંટણીનું પર્વ ગયું છે. તો કાલે મતદાન બધા લોકોએ કર્યું, કેટલા લોકોએ કર્યું છે, કેમાં કર્યું છે એ તો આપણે કંઈ પૂછાય નહીં કે ભાઈ તમે કેમાં કર્યું. જે જેને જેવું હુજ્યું એમાં કર્યું હોય. તો જેનીએ જેનીએ મતદાન કર્યું એ તો ખાસ કોમેન્ટ કરજો. આને જેનીએ નથી કર્યું, ઘણા સંજોગો અનુસાર રહી ગયા હોય ભાઈ, એવું ન હોય કે ફરજિયાત હોય. બાકી આપણે તો કર્યું હો, એ પાછું સ્પેશિયલ મોદીને, મોદીને, મોદીને મત આપીને મોદીને જ કર્યું હે મતદાન. એટલે આપણે એવું નથી કહેતા, તમે ભલે જેમાં કર્યું હોય એમાં, પણ આપણે મોદીને મત દીધો, કેમ કે એને ઘણા બધા કામ એક નંબર કર્યા એના માટે. બરોબર, આપણે કંઈ ગુપત બુપત રાખવાની જરૂર નથી. એટલે એવું બધું છે, પોતપોતાના વિચારો હોય, ઘણી બધી વસ્તુમાં સુધારા બુધારા આવશે અને દેશ થોડોક આગળ જાહે. તો એ જે થવાનું તો થઈ ગયું હે. બાકી તો ભાઈ આપણે તો બીજું તો કાંઈ આપણે કે એની પાસે લોનું લેવા નથી જ આવી કે મોદી કાકા આપણે અહીંયા કંઈ ઘેરે બાજરો નાખી જવાના નથી. પણ વ્યક્તિગત રીતે આપણે એમ થયું કે સારું છે, એટલે આપણા વિચાર પ્રમાણે આપણે એમાં મત દીધો. તમે ભલે ને ગમે એમાં દીધો, એમાં કંઈ આપણે એથી વિરોધ નથી. જે થયું સારું થયું અને રિઝલ્ટ આવશે તો આસપાસ કેટલું થાય હવે મુરલીધરની દયા. બાકી તો હવે બાજરો પાકી ગયો છે, પંખી ઉડાડી છે અને થોડું ઘણું પંખીડા ખાય, વળી ફોન આવે ભાગી જાય, એનું હાલે ને આપણું હાલે, બધીની ભક્તિ હાલે, એવું બધું છે. તો ખાસ કરી અને આપણે હમણાં ઘણા દિવસો ત્યાં વિડીયા મગજનો લોસો પડી જાય, બનાવવાનો ટાઈમ નથી રહેતો, આ તે ગલું અલગ બલગ થાય છે. આજે વળી થોડીક વાર નવરા હતા, મેં કીધું હાલો ને એકાદો મેસેજ દઈ દઈ કે ભાઈ કેવું મતદાન થયું આજે, કોક બધા આપણા યુટ્યુબ ફેમિલીને પૂછીએ કે કેવું બધાએ મતદાન કર્યું છે. તો બીજું તો ખાસ તમારો બધીનો પ્રેમ. ઘણા બધા લોકો આપણે રોડ ઉપર બાઇક લઈને જતા હોય એટલે ભટકે એટલે સીધા રાડ નાખે કે મહેન્દ્રભાઈ જય મુરલીધર. આપણે બીજું કંઈ કમાણા કે નથી કમાણા એથી મતલબ નથી.
કોઈ વસ્તુ આપણે આ સોશિયલ મીડિયાની અંદરથી કમાણા કે નથી કમાણા એની કોઈ મિનિંગ નથી. પણ મને એક વસ્તુનો ગર્વ છે કે મને જે પણ વ્યક્તિ રોડ ઉપર, સિટીમાં, ગામમાં કે આજુબાજુમાં ક્યાંય ગયો હોય કે બીજા જિલ્લામાં કે બીજા તાલુકાની અંદર આપણે ગયા હોય ને, ત્યારે હમેથી માણસ દિલથી એમ કહે કે મહેન્દ્રભાઈ જય મુરલીધર, એટલે આપણે એમ માની લેવાનું છે કે આપણે કરોડો કમાણા છે. આપણે કરોડો કમાણા, કેમ કે એ રાડ નાખી અને હળી ગાડી એમ રાડ નાખી, ચાલુ વાહને રાડ નાખીને એમ કે મહેન્દ્રભાઈ જય મુરલીધર, એટલે આપણે ત્યારે માની લેવાનું છે કે આપણે ઘણું બધું કમાણા. રૂપિયાનું કંઈ મહત્વ આપણી પાસે છે નહીં, હતું નહીં અને આવશે નહીં, એ 100%ની ગેરંટી. કેમ કે આપણે જે આ વિડીયોની અંદર, બધા વિડીયોની અંદર આપણે જે બતાવીને આપણો રિયલી જેવી રીતના આપણે રહીએ છે ને એ બધું રિયલી બતાવીએ. આપણે બીજાની વારી કોકનો સ્કોર્પિયો માગી અને પછી રોલા સોલા નાખવા એ આપણું કામ નહીં. આપણે જે છે એ જ બતાવવાનું છે અને જે છે એ જ સત્ય છે. આજે તમને સ્કોર્પિયો દેખાડું, ફોર વ્હીલર કોઈ સારી બીજી દેખાડું ને એમાં વીડિયો મૂકું અને 6 મહિના કેડી તમે મને કદાચ ઇનકેસ મારી બાજુ આવ્યા અને તમે મળવા આવ્યા અને ઓની વારી કે મોટરસાઇકલ લઈને રખડતા હોય ત્યારે તમે એમ કહો તો અહીં વરી પાછા બાહા મારવા પડે કે ભાઈબંધ એક લઈ ગયો છે ને ઓલો આમ ગયો છે, નકર તો મારી ફોર વ્હીલ પડી હોત તો આપણે વાં જાત. એવું કંઈ ન રખાય ભાઈ. જે અત્યારે સત્ય છે એ જ બોલો. હંમેશા સત્યનો જ વિજય થાય 110%. ને મુરલીધરની મહેરબાની થાય તો સ્કોર્પિયો આવી જાય આપણો. સપનું આપણું એ પૂરું થાય. વિચાર છે અટાણે, પણ હવે થોડાક ટાઈમ પછી કંઈક કરીએ. બાકી ન હોય અને ખોટા રોલા મારી અને ફાંકા ફોજદારી આની અંદર કરે છે, ઘણા બધા લોકો કરે છે, કરવા દેવાય. પણ આપણે એવી ટાઈપના વ્યક્તિ છે કે આપણે જે રિયલી છે એ જ બોલવાનું, રિયલી છે એ જ કરવાનું. બાકી તમને ખબર છે, આપણે ઘડીક વાર ખેતરમાં પાણી વાળતા હોય, ઘડીક વાર બાજરામાં પંખી ઉડાડતા હોય, એ આપણા બાપ દાદાનો ધંધો છે. કદાચ ગમે એવડા થઈ જાય કે ગમે એવું કરીએ એટલે એ વસ્તુ મૂકવાની થતી નથી અને એમાં હરમે રાખવાની નથી આવતી. આપણા બાપ દાદાનો કોઈ પણ ધંધો હોય, પછી આપણે અબજોપતિ બની ગયા હોય ને તો એ ધંધો કરવામાં આપણે શરમ રાખવાની થતી જ નથી. બાકી મોદી દાદા આવી જાય તો બધી માટે સારું છે. ને આમાં ભાઈ કોઈ ખોટું લગાડતા નહીં, કોઈ માટે બનાવ્યો નથી, આપણે જેના ચાહક છે એના માટે જ બનાવ્યો હોય, બરોબર? અને કોઈને ખોટું એવું લગાડવું નહીં. તો બધાને મહેન્દ્ર આહીરના જય મુરલીધર. અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ખાસ બધીને મહેન્દ્ર આહીરના જય મુરલીધર, જય માતાજી, જય મા મોગલ.